5391 રૂપિયાનો ભાવ થયો આ માલનો. 5391 રૂપિયાનો દેશી માલ છે મિત્રો. 5391 રૂપિયાનો ભાવ થયો. સાઇઝની વાત કરું તો સાઇઝમાં મોટી સાઇઝ દેખાઈ રહી છે અને મીડિયમ સાઇઝ એ દેખાઈ રહી છે. બંને સાઇઝ મિક્સમાં છે. આમ કડક માલ છે મિત્રો, એકદમ કડક, પડદા ફિનિશિંગ સારું છે. 49-31 રૂપિયાનો ભાવ થયો. મીડિયમ માલ છે. 49-31નો ભાવ થયો છે. તમે જોશો સુપર માલ છે. માલ ના મીડિયમ છે, આ ઝીણો માલ છે, પણ એકદમ કડક અને સોલિડ, પડદા ફિનિશિંગ સારું છે મિત્રો. એક પણ ટકો બગાડ નથી આમાં. 5631, 5631 સુપર ગોલા સાઇઝ માલ છે મિત્રો. 5631 રૂપિયાનો ગોલા સાઇઝ માલ, 70થી 80% ગોલા સાઇઝ છે અને મિત્રો 20થી 25% મીડિયમ સાઇઝનો આ ટાઈપનો માલ જોવા મળી રહ્યો છે અને એકદમ કડક માલ છે મિત્રો. એક પણ ટકો બગાડ નથી અને માલ એકદમ વજનમાં છે. જોઈ શકો છો આ માલ સુપર ક્વોલિટી. 5411 રૂપિયાનો ભાવ થયો છે આ માલનો. 5411 રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો આ માલમાં કાંઈ ઘટે એમ નથી. દેશી માલ છે મિત્રો. સાઇઝની વાત કરો, સાઇઝમાં મોટી સાઇઝ છે અને મીડિયમ સાઇઝ, બંને સાઇઝ મિક્સમાં છે. તમે જોઈ શકો છો આ માલ કોઈ કડી ખાતે છે મિત્રો. 4811 રૂપિયાનો ભાવ થયો. 4811 એમાં આ ટાઈપનો મોટા સાઇઝવાળા દે, અમુક ટકા કોઈક બગાડવાળો માલ એમાં આ ટાઈપનો જોવા મળી રહ્યો છે મિત્રો. 4811 રૂપિયામાં આ માલ વેચાણો છે. 4811.
માલ હારો પણ કુશળ જાજી છે. આવું જાજુ.
4850 રૂપિયામાં વેચાણું છે. 4850 રૂપિયાનો ભાવ થયો. તમે જોશો આ માલ 4850માં વેચાણું. દેશી માલ છે, મીડિયમ માલ છે. 4850માં વેચાણું છે. સાઇઝમાં એકદમ મીડિયમ છે, મોટી સાઇઝ નથી આમાં, મીડિયમ સાઇઝ. અને અમુક ટકા કોક કડી ખાધે જોવા મળી છે. આ ટાઈપનું કડી ખાધે જોવા મળી રહ્યું છે. 4491 રૂપિયાનો ભાવ થયો. 4491 રૂપિયાનો ભાવ. માલ એમપીનો છે, પણ આમાં કડી ખાધ જોવા મળી રહ્યું છે. આ ટાઈપનો બગાડવાળો અને સારા ગાંઠિયા આની અંદરમાં મોટા ગાંઠિયા જોવા મળી રહ્યા છે. આ ટાઈપના સાઇઝવાળો માલ છે પણ.